નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર જ્યારે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સામે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. જે આ મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સામે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે છેલ્લા 3 દિવસની અંદર ચાંદીની કિંમતોમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, લોકો સોનું સોનું કરતા રહ્યા અને ચાંદીએ કર્યો મોટો ખેલ અને બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે. તો હવે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોની અંદર કેટલો વધારો થશે? અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ધીમી ગતિએ વધીને સોનાની કિંમતો પણ દિવસે ને દિવસે સામાન્ય ઘટાડામાં જઈ રહી હતી, પરંતુ ધીમી ગતિએ સોનું વધીને હવે 1 લાખ રૂપિયાની સપાટીની આજુબાજુ જતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની પણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યાર સુધી વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે લગ્ન માટે સોનાની ખરીદી ક્યારે કરવી? કારણ કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું તો ધીમી ગતિએ વધી રહ્યું છે, જેની સામે વાત કરીએ તો ચાંદી મિત્રો મોટા પાયે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો સોના બાદ હવે ચાંદીના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે, જેની સામે ચાંદી પણ સતત વધી રહી છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો થશે? તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની ખરીદી આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ, જેમાં 1 ગ્રામ સોનું 9,129માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,290માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,12,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજની વાત કરીએ તો સામાન્ય ઘટાડો નોંધાયો છે, જેની સામે 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 9,959 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 99,590માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,95,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ સામાન્ય ઘટતું જોવા મળી રહ્યું છે, જેની સામે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 107 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1071માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,710માં અને 1 કિલો ચાંદી 1,07,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, તમે આગામી દિવસોની અંદર ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, ઇન્ટરનેશનલ માર્કેટમાં ચાંદીની કિંમત જે છે એ 2.8% ઉછળીને $35.43 પ્રતિ એસ સુધી પહોંચી ગઈ છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સામાન્ય વધારો ચાંદીની કિંમતોમાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે? તો ફેડ રિઝર્વ તરફથી વ્યાજદરમાં ઘટાડાના સંકેત મળી રહ્યા છે, જેનાથી ચાંદીની માંગ જે છે એ મિત્રો વધવાની આશા જોવા મળી રહી છે. જો ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરે અને ડોલર નબળો પડતો રહે તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો 1,10,000 રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, બુકિંગની સ્થિતિમાં ચાંદીનો ભાવ જે છે એ 1.2% વધીને અત્યારે ચાંદી વધતી જોવા મળી રહી છે અને ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો થવાથી કોમોડિટી અનુસાર કિંમતોને સપોર્ટ પણ મળી રહ્યો છે. જો મિત્રો, આગામી દિવસોની અંદર ડોલરની અંદર વધારો જોવા મળે તો સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે ડોલર નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો તમે લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ તો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ અને ખાસ કરીને સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો, શેર માર્કેટની અંદર હાલ અત્યારે મંદી જોવા મળી રહી છે, તો આગામી દિવસોની અંદર શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ શેર બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સાથે યુએસ ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે અત્યારે સોનાની કિંમતોમાં મોટું વલણ ફરી રહ્યું છે અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતો જે છે એ હાલ અત્યાર સુધી સતત ઘટતી જોવા મળી રહી હતી, જેની સામે અત્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દુનિયાભરની સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની ખરીદી કરી રહી છે અને જો ચીનની બેંકો દ્વારા પણ હવે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. તો આગામી દિવસોની અંદર જો આવું જ જોવા મળશે અને લોકો જે છે એ રોકાણ કરવા માટે દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે અને જો બેંકો દ્વારા પણ હજુ સોનાની ખરીદી કરવામાં આવે તો મિત્રો, સોનાની માંગ જે છે એ વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું તેના મધ્યમ વર્ગની બહાર જઈ રહ્યું છે અને આગામી દિવસોની વાત કરીએ તો જો મિત્રો તમે સોનાના ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ મિત્રો સામાન્ય ઘટાડામાં જ કહી શકાય. તો તમે ઘરેણાં બનાવવા માટે સોનાના દાગીના, સોનાની વીંટી, સોનાના બ્રેસલેટ, સોનાના બુટ્ટી જેવા દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની અસર અત્યારે વધતી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. તો હવે શેરબજારના રોકાણકારો પણ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને જો મિત્રો હજુ આગામી દિવસોની અંદર સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે સોનું ખરીદવું એ મિત્રો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે લોકો સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા, જેની સામે 2025ની શરૂઆતથી શેર માર્કેટની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો, ત્યારથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું હતું અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.